નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે લાસ્ટ એક બે દિવસથી મેં એનાલિસિસ નહોતું કર્યું, એના માટે ખૂબ ખૂબ સોરી. મને ઘણા બધા મેસેજ આવ્યા હતા. થોડુંક અમુક વખતે શું થાય છે, પર્સનલ કામમાં બિઝી થઈ જવાય છે, એટલા માટે બને ત્યાં સુધી હું ટ્રાય કરું જ કે આપણે સરસ રીતે એનાલિસિસ કરી લઈએ. હવે આજનો વીડિયો સ્ટાર્ટ કરતા પહેલા એક બહુ સરસ વસ્તુ હું તમને બતાવું કે હું હમણાં એફઆઈડીઆઈ ના નંબર જોતો હતો ને, તો હમણાં સાંજના નંબર અપડેટ થયા છે કે ડીઆઈ 3000 કરોડનું બાઇંગ કરેલું છે નેટ અને એફઆઈ 4700 કરોડનું બાઇંગ કરેલું છે. એટલે મને એવું થઈ ગયું કે શું વાત છે, આ બંને નેટ ટુ નેટ 7-8 કરોડ, 7-8 હજાર કરોડનું બાઇંગ કરી નાખ્યું. તો ચાર્ટમાં તો એવું કઈ આજે એટલું બધું તો આમ એગ્રેસિવ બાઇંગ બતાવતું નહોતું એમ. અને મિડ માર્કેટમાં એક એવા ન્યૂઝ હતા કે ભારતી એરટેલની એક બ્લોક ડીલ થઈ છે, બરોબર? એટલે આ જ્યારે જ્યારે બ્લોક ડીલ થાય ને, એટલે એ આપણે આની સાથે ટેલી કરવી પડે, એટલે આનો ઇમ્પેક્ટ આવ્યો છે. બાકી તો નેટ સેલિંગ જ થયું છે. હા, એટલે કોઈ એટલું બધું ડાન્સ કે ગરબા રમવા ના માંડે કે સર જોયું ને એફઆઈ પાછા આવી ગયા. હજી આપણને એકાદ બે દિવસ પછી ખબર પડશે કે નેટ ટુ નેટ શું છે આ બધું. એકચ્યુઅલી હવે આમાં નેટ ટુ નેટ ટેલી કરવા જાઓ તો ઉલટાનું સેલિંગ જ આવેલું છે, બાઇંગ નથી આવેલું. એટલે એક ખાસ વસ્તુનું ધ્યાન રાખવાની, કોઈને ડાઉટ હોય તો આ બધી બ્લોક ડીલ જોતી રહેવાની આપણે, બરોબર? હવે ચાર્ટમાં અમુક વસ્તુ બહુ ઇન્ટરેસ્ટિંગ છે અને મારે બહુ વિસ્તારથી તમારી જોડે વાત કરવી છે. સૌથી પહેલા તો તમે જોયું હશે કે આજે સપોર્ટની આપણે વાત કરતા હતા ને, એ સપોર્ટ હજી યથાવત છે. આનાથી નીચે થોડુંક બ્રેકડાઉન આપ્યું હતું, પણ એ દિવસે બી પાછું ઉપર ક્લોઝિંગ આપ્યું હતું. તમે જો મોબાઈલમાં અમારો વીડિયો જોતા હોય ને તો આને થોડુંક આવી રીતના ઝૂમ કરી નાખજો, તમારા મોબાઈલને બી ઝૂમ કરી નાખજો, કંઈ વાંધો નહીં. હવે એટલે આ સપોર્ટને હજી યથાવત રાખ્યું છે અને એ કેટલા દિવસ રાખ્યું છે ખબર છે? લગભગ 3-4 દિવસના લો સેમ આવે છે. એકચ્યુઅલી આજનો જે લો હતો ને, આજનો લો બી આવ્યો છે 22,801 અને આ લો હતો 786. એટલે ગમે એમ કરીને આ લો એ બચાવવા માંગે છે એમ. એટલે આ લેવલ આપણા માટે એટલા માટે ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે કે અહીંયા એવું કંઈક સૂચવવા માંગે છે કે ભાઈ મારે અહીંયા રોકાવું છે. So that is a good thing actually, એક સારી વસ્તુ છે એમ. એટલે હવે આપણે જ્યારે nifty ને કે રીતના intraday માં જોતા હોય ને, આપણે આ લેવલે એગ્રેસિવલી પુટમાં નહીં વયું જવાનું. જોયું, જેવું નીચે જાય રિકવર થઈ જશે, જેવું નીચે જશે રિકવર થઈ જશે, જેવું નીચે જશે રિકવર થઈ જશે. કારણ કે 3-3 4-4 દિવસ બાયર બેઠા છે ને, તો આંખ બંધ કરીને પુટમાં જશો ને તો મેળ નહીં આવે. થોડુંક એટલા માટે જ કહું છું, માર્કેટને સેટલ થવા દ્યો. કારણ કે મારી જો તમે એપ ડાઉનલોડ કરી હોય ને, તો એમાં બહુ સરસ અપડેટ હું આપું જ છું. એમાં કહું છું કે માર્કેટને સેટલ થવા દ્યો, રાહ જોવો થોડીક, સમજો માર્કેટને, પછી ટ્રેડ લ્યો તો કઈ વાંધો નહીં. મિડ માર્કેટમાંથી આજે કોલ સાઈડના ટ્રેડ બનતા હતા તો એ લીધા હોય તો વધારે સારું છે. એ જ રીતે આપણે બેંક nifty ને જોઈ લઈએ ને, ફર્સ્ટ આપણે બેંક nifty નો ડેઇલી ચાર્ટ જોઈ લઈએ. બેંક nifty માં જુઓ ને તો બહુ સરસ રીતે આ જે લો છે અહીંયા મેન્ટેન કરીને એને હજી રાખેલો છે. એટલે let see કે હવે બેંક nifty શું કરે છે. nifty કરતા બેંક nifty નું પ્રાઇસ એક્શન થોડુંક વધારે ક્લિયર છે બેંક nifty માં ક્લેરિટી અને સ્ટ્રેન્થ થોડી વધારે છે, કારણ કે એમાં એક એક નહીં બબે બબે સપોર્ટ બહુ સારા રીતે એણે અહીંયા પહેલા સપોર્ટ લીધો હતો, પછી એણે અહીંયા સપોર્ટ લીધો છે, એટલે સ્ટેપ બાય સ્ટેપ એક સારી વસ્તુ કરી રહ્યો છે એવું આપણે માની શકીએ છીએ, બરોબર. અને sensex જોઈએ તો દર વખતે nifty ની મોટાભાગે કોપી જ કરે છે, તો સેમ પ્રાઇસ એક્શનના સેન્ટિમેન્ટ છે. પણ આજે એક વસ્તુ આપણે જોઈ કે IT સેક્ટરે સારી એવી છલાંગ મારી. દુઃખદની વાત છે કે એણે આ લેવલ ક્યારનું છોડી દીધું છે, આ સપોર્ટ એણે તોડ્યો હતો, પણ આજે અચાનક એમાં બહુ સારું એવું એક બાઇંગ આવેલું દેખાય છે અને એના IT સેક્ટરના મેજર સ્ટોકમાં બહુ સારા એવા અપસાઇડના સેટઅપ્સ બનતા હતા, તમે જોયા હોય ને તો. ઓટો સેક્ટરની વાત કરીએ, અગેન ડાઉન થયું છે, ફાર્મા સેક્ટર અગેન ડાઉન થયું છે, એફએમસીજી ભરપૂર ડાઉન થયું છે અને આ લેવલ તો ક્યારનું પાછળ વળીને એને જોયું જ નથી, જબરજસ્ત રીતે આમાંથી ડાઉન થયું છે. હવે એકચ્યુઅલી જોવા જઈએ તો જે આપણે ઇન્કમ ટેક્સમાં જે ટેક્સની માફી થઈ છે એ પ્રમાણે તો આમ આપણે એવું માનતા હતા કે ભાઈ ઇકોનોમીમાં પૈસા આવે તો એફએમસીજી સ્ટોક્સ પહેલા ચાલશે, આ બજેટ ટાઈમે હાઈ મારેલું હતું, પણ એ જ સેક્ટરમાં સૌથી વધારે ઉછાળ આવી અને માર્કેટ નીચે પડ્યું છે, એટલે ગજબની વાત કહેવાય એમ. અને મોટાભાગના લોકોના પોર્ટફોલિયો ડાઉન જ છે, 20%, 25%, 30-30% પોર્ટફોલિયો ડાઉન થઈ ગયા છે, કારણ કે લોજિક ગમે એ લગાવો મોટાભાગના સ્ટોક ડાઉન જાય છે અત્યારે. એટલે એ બી એક શીખ મળી કે આપણું બહુ સરસ ડાયવર્સિફિકેશન હોવું જોઈએ. ETF ઉપર એક બહુ સરસ વિડીયો બતાવવાનો છું કે ઇન્ટરનેશનલ ETFમાં રોકાણ કરીને કઈ રીતે આ બધી વસ્તુથી આપણે બચી શકીએ, તો એ માટે જોડાયેલા જ રહેજો તમારી જોડે. બીજી વસ્તુ એક હું ખાસ કહી દઉં તમને કે nifty નો આપણે એક 1 આવરનો આપણે ચાર્ટ જોઈએ ને, તમે જો અહીંયા 1 આવરનો આપણે ચાર્ટ જોશું ને તો જો તમને એક બહુ સરસ વસ્તુ દેખાશે કે 1 આવરમાં બી બહુ સરસ રીતે નવી નવી ગ્રીન કેન્ડલ્સ આવવાની શરૂ થઈ ગઈ છે, કે જે આ પાર્ટમાં, આ પાર્ટમાં, આ પાર્ટમાં, અહીંયા, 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 અહીંયા તમે આ ગ્રીન કેન્ડલનો રેશિયો જોવો ને તો અહીંયા વધી ગયો છે આમાં. એટલે something is happening good, but let see કે એ કેટલા દિવસ એવું બતાવે છે. એટલે જ્યાં થોડુંક સેલિંગ આવે છે ને ત્યાં બાઇંગ આવી જાય છે. જો એટલે આ જે રેશિયો છે, જેટલો જેટલો આપણે રોજ જોઈએ કે જેટલો જેટલો ગ્રીન કેન્ડલનો રેશિયો વધે ને એટલું એટલું સારું, એટલું એટલું માર્કેટ ત્યાં બોટમ બનાવવાની ટ્રાય કરે છે. આ બધું ધીરે ધીરે ત્યાં બધું પ્રૂવ થવા મળશે કે જો માર્કેટે ત્યાં બોટમ બનાવવું હોય તોની વાત છે. એટલે 1 આવરનો ચાર્ટ બી આવી રીતના તમારે જોઈ લેવાનો, સીધો ગ્રીન કેન્ડલ ટુ રેડ કેન્ડલનો રેશિયો આપણને ખબર પડી જાય. બીજી વસ્તુ કે ફેસ ટુ ફેસ વર્કશોપ આપણે અમદાવાદમાં શરૂ થઈ ગયા છે. હું મોટા ઇવેન્ટ કે સેમિનારમાં નથી માનતો, હું પર બેચ 6 કે 7 ટ્રેડર્સને જ લઉં છું, કારણ કે લોંગ ટર્મ હું કોચિંગમાં માનું છું. મોટાભાગના વર્કશોપ બધા એક દિવસના જ હોય છે. આપણે 23 તારીખે ફેબ્રુઆરી રવિવારે પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે અને 3 માર્ચે સન્ડે, આ બધું સન્ડેના જ હોય છે. હેજિંગનો બહુ સરસ વર્કશોપ છે. તમે મને કોન્ટેક્ટ કરી લેજો જો તમારે આવવું હોય, ફેસ ટુ ફેસ મળવું હોય તો. અહીંયા Telegram ની લિંક આપેલી છે પૈસા તો બનેગાની સાઇટમાં. ન આવી શકો, બહુ જેન્યુન રીઝન હોય તો અમુક વખત રેકોર્ડેડ વર્ઝન આપું છું, પણ બહુ ઓછા લોકોને કે જે લોકોને જેન્યુન રીઝન હોય કે અમે એટલું બધું ટ્રાવેલ નહીં કરી શકીએ. ગુજરાતના છો તો કોઈ રીઝન ચાલે જ નહીં, આવવું જ પડે.
ફેસ ટુ ફેસ મળશો તો ટ્રસ્ટ વધશે અને તમને ઘણું બધું શીખવા મળશે. લોંગ ટર્મ મારી જોડે Connect બી રહેશો તમે. ગુજરાત બહારથી બી ઘણા લોકો ખૂણે ખૂણેથી આવે છે, બરોબર? તો આ વિશે જાણવું હોય તો તમે મને Telegram થ્રુ Contact કરજો. પૈસા તો બનેગાની સાઇટમાં આપણે બધી જગ્યાએ બધું આપેલું છે. બીજી વસ્તુ એક, આપણે sensex માં એક વસ્તુ જોઈએ ને, આપણે 4 આવર્સનો ચાર્ટ અહીંયા કાઢીએ આપણે, બરોબર? તો તમને એવું દેખાશે કે દર 4 કલાકની એક્ટિવિટી હોય ને sensex માં, તમે ખાસ જો અહીંયા એણે સપોર્ટ લીધો હતો. હવે જે દર 4 કલાકની એક્ટિવિટી છે એ ધીરે ધીરે એક લો અહીંયા હતો, પછી લો અહીંયા આવ્યો, પછી લો અહીંયા આવ્યો, એમ ભલે સ્ટેપ બાય સ્ટેપ આવ્યો. એટલે આ બી એક સારી વસ્તુ છે. ઓલ ઓવર આપણે આ હાઈ ગણીએ ને, હું તમને હાઈ બી કહી દઉં કયા હાઈની હું વાત કરું છું. એટલે જેવો ક્રોસ થશે એટલે માર્કેટમાં બહુ સરસ 76,000 ઉપર માર્કેટ જશે ને, 76,073, એટલે માની લો ને કે 76,100, 76,100 ઉપર માર્કેટ જશે તો બહુ સારી વસ્તુ દેખાશે. એ ઘણી બધી 4 હજારની કેન્ડલનો આ હાઈ સેમ છે ને એના ઉપર જશે માર્કેટ, એટલે સારા બાઇંગ વગર તો ત્યાં જશે જ નહીં. એટલે મારી નજર એ બી રહેશે કે 76,100 આના ઉપર આપણે સરસ, એટલે અહીંથી હજી 150 પોઈન્ટ ઉપર તમે કહી લો, 150 200 પોઈન્ટ જેવું ઉપર છે, બસ એ બી મારી નજર રહેશે. આ જ વસ્તુ મારે તમારી સાથે શેર કરવી હતી. મળતા રહેશું રોજના વિડીયોમાં. I wish you lots of love and happiness.